Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોરોનાની નવી ઇનિંગ શરૂ થઈ હોય તેમ ફરી એકવાર વડોદરામાં કોરોનાથી એક દર્દીનું મોત થયું છે. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ રાજ્યમાં કોરોનાનો કેસ ધ્યાને આવ્યો છે, ત્યારે ફરી એકવાર સાવચેત થઈ જવાની જરૂર જણાય છે. વડોદરામાં કોરોનાથી એક દર્દીનું મોત થયું છે. અત્રે જણાવીએ કે પાસઠ વર્ષીય વૃદ્ધ મહિલાને કોરોના પોઝિટિવ આવ્યો હતો. પહેલાં ઝાડા ઉલટી થતાં હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, ત્યારે કોરોના હોવાનો સામે આવતા એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં વૃદ્ધાને વેન્ટિલેટર સપોર્ટમાં રાખવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ કે છેલ્લા બાર દિવસથી મહિલા સારવાર હેઠળ હતી, જે વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થયું છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે કોવિડ પ્રોટોકોલને ફોલો કરવાથી માત્ર તમને જ નહીં પરંતુ કોરોના ગંભીર રોગોના જોખમમાં રહેલા લોકોને પણ ચેપથી બચાવવામાં મદદ મળી શકે છે. આ માટે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું. જો પરિવારના કોઈ સભ્યને કોરોના લક્ષણ જણાય તો માસ્ક પહેરવું, હેન્ડ સેનેટાઇઝરનો ઉપયોગ કરવો તેમજ કોરોનાથી સુરક્ષિત રહેવા માટે રસી લેવી જોઈએ, સામાજિક અંતરનું પાલન કરવું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.